તો મુંબઈ આવી અને મેં છે ને એક નવી ધવલને સ્કીમ આપી દીધી છે. સ્કીમ એટલે કે મારે ફેશિયલ ને એવું બધું કરાવવું હતું, પણ મેં ધવલને કીધું નહોતું અને ભાભીને ડાયરેક્ટ બોલાવી લીધા કે તમે મારું ફેશિયલ નહીં કરાવીને જાઓ. પણ ધવલને હજી મેં પ્રાઇસ બી એના કીધા નથી. હવે તમારી
ભાઈ એમ નહીં, પણ આ ફેશિયલ તો ઠીક છે, પણ આ ફેશિયલની અંદર આ નવું આવે આવું કે મેં કોઈ દી જોયું નથી આવું?
આ વર્ષો જૂનું છે. સ્ટીમ તો બધા ફેશિયલમાં હોય જ, એટલે હવે હું સ્ટીમ લઉં છું. એક પ્રોસેસ થઈ ગઈ છે, એટલે આના પછી સ્ટીમ કરશે અને સ્ટીમ લઈને હજી આગળની એક બે પ્રોસેસ છે એ કરશે.
હા, પણ એમ નહીં, પ્રોસેસ તો ઠીક છે, એટલે આ બધી આ લેડીઝના સ્ટીમ આ ફેશિયલની અંદર હોય કે બધામાં આવું જ હોય?
બધામાં આમ જ હોય, આમ જ હોય બધામાં.
બોલો લ્યો મિત્રો, એટલે હવે અત્યારે પ્રાચી મુંબઈ આવીને ફેશિયલ કરાવે છે, સ્પેશિયલ ઘરે બોલાવ્યા છે ફેશિયલ કરવા માટે, અને અત્યારે એની સ્ટીમની પ્રોસેસ ચાલુ છે. એટલે હવે આ ઘરે બોલાવ્યા છે એનો કંઈ વાંધો નહીં, પણ આ કેટલામાં શું છે, આ કેવું કરાવત તું?
એ ભાવ તમને મારે કહેવા જેવા નથી, અત્યારના ભાવ નથી, થઈ જાય પછી કહીશ, બાકી તમે અડધું મુકાવી દેશો મારી પાસે.
પણ એમ નહીં, એટલે ફેસ અરે પણ કેતો ખરા, એટલે ખબર પડે. આ મેં કીધું આ સ્ટીમ બીમ ને ચાલુ થઈ ગયું છે એટલે.
બધું પ્રોસેસ ટોટલ થઈને દસ થી બાર હજાર જેવું થશે, વધારે નહીં થાય, દસ થી બાર હજાર થશે. પણ તમે ટેન્શન નહીં લો, મારા બેંકમાંથી આપી દઈશ, બરાબર?
અરે પણ તું તારામાંથી આપ કે મારામાંથી આપ, એ બધું હરખું જ થયું ને.
ના ના, એ મારું મારું જ કહેવાય ને તમારું તમારું જ કહેવાય, બરાબર?
અરે પણ હવે એના એકાઉન્ટમાં પૈસા તો મારે જ નાખવાના છે, કે તમે ટેન્શન લ્યો માં, કે હું મારામાંથી આપી દે પ્રાચી.
મારું મારું, તમારું તમારું અને તમારું મારું જ, એટલે કઈ ટેન્શન નથી એમાં બહુ. પણ આ અરે આ ફેશિયલ તમે જોજો, આના પછી જે ગ્લો આવશે ને એ બહુ મસ્ત આવશે.
અરે પણ
અને આના પછી હજી માસ્ક ને ઘણું બધું પ્રોસેસ કરવાના છે, એટલે એ કરો ને તમે જોતા રહ્યો આગળ આગળ શું થાય છે એ, બરાબર?
બોલો લ્યો, હવે આમાં કેમ પહોંચવું પ્રાચીને મને ખબર નથી પડતી.
તમે પહોંચી નહીં શકો મને આ વાતમાં, કેમ કે તમે આવું કોઈ દિવસ કરાવ્યું નહીં, બધું લેડીઝનું કામ છે, એટલે એ લેડીઝને જ રહેવા દો, લેડીઝ સુધી જ. તમે ભાવ સાંભળીને એટલા બધા ચોંકી નહીં જાઓ. આની ખાસિયત એ છે કે મેં લીધું છે પાછું ગોલ્ડ ફેશિયલ, એટલે સોનાનું ફેશિયલ હું કરાવવાની છું.
અરે ગોલ્ડ ફેશિયલ એટલે શું? સોન સોનાનું ફેશિયલ?
ગોલ્ડ ફેશિયલ એટલે સોનાનું ફેશિયલ.
પણ સોનાનું એટલે હું આમ ચાંદીના ઓલા કવર, ચાંદીના એટલે સોનાના ઓલા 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 હોય કવર ઈ મૂકે મોઢા ઉપર પછી આમ કરાવીને?
હા, સોનાના કવરની સોનું મને આની ચામડીની અંદર નાખી દેશે, એટલે હું એકદમ ગ્લો કરીશ અંદરથી.
અરે પણ આ કઈ ફેશિયલ એટલે મિત્રો આવડા મોંઘા ફેશિયલ કઈ ઘરે બેઠા કોઈ દી થતા છે? મેં તો આ પહેલી વાર જોયું આવું બધું.
ઘરે બેઠા જ થાય. અત્યારના તમે ગમે કંપની વાળા બી આવે જ છે ઘરે બેગ લઈને, એ તમે ફોન કરો એટલે ઘરે આવી જાય. પણ આ તો મારે વર્ષોથી અમે ઓળખીએ છીએ, એટલે હું આમને જ ઘરે બોલાવું છું. મને આનું ફેશિયલ બહુ સારી રીતના ફાવે.
બરોબર. લ્યો મિત્રો, હવે આમાં તમારે કોઈ દી આટલો ખર્ચો ઘરવાળીયું કરાવે છે કે નહીં ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે અત્યારે તો મુંબઈ આવીને પ્રાચીએ ધબધબાટી બોલાવી છે, પૈસાનો ઢગલો હે ને ક્યાં વયો ગયો નહીં કે ખબર નથી પડતી. આમાં પૈસાનું
પણ ગોલ્ડ ફેશિયલના પૈસા તો હોય કે નહીં? તમે ગોલ્ડ લેવા જાઓ તો પૈસા આપો જ કે નહીં? એમ ગોલ્ડ ફેશિયલના પૈસા હોય.
પણ ગોલ્ડ ફેશિયલ હોય તો સાદું ફેશિયલ નહોતું થતું?
ના, ગોલ્ડ ફેશિયલની મારી છે ને સ્કિન ડ્રાય છે, એટલે એમણે મને સજેસ્ટ કર્યું કે તમે ગોલ્ડ ફેશિયલ લો, એટલે મેં કીધું તમે આજે ઠપકારી જ નાખો ગોલ્ડ ફેશિયલ.
પણ એમ નહીં, આ સ્ટીમ આવે એનાથી શું ફાયદો થાય પછી?
સ્ટીમથી મારી જે સ્કિન ડ્રાય છે ને એ થોડીક આમ એના પોર્સ જે હોય ને આમ ખુલી જાય સ્ટીમથી. આપણે કેમ ગરમ પાણીથી ના પાડે પોર્સ ખુલી જાય, એ ના નાવાનું હોય, પણ ફેસ પર ગરમ સ્ટીમ દેવી પડે, એટલે એનાથી પોર્સ ખુલી જાય તો આખું ફેસ આપણું ક્લીન થઈ જાય.
ઓહો હો હો, હા બરોબર. ચાલો મિત્રો, તો આજે તો થવાનું છે ફેશિયલ અને ધબધબાટી જ બોલવાની છે. અને એ આ ફેશિયલની પાછી કિંમત તમે સાંભળીને આંખું ફાટી જાય મિત્રો. હવે આનાથી મોંઘા કેટલા ફેશિયલ આવી તમે કોમેન્ટ કરજો, કદાચ તમારા ઘરવાળીઓએ કદાચ ઘરમાં કોઈએ કરાવ્યા હોય તો.
આ સૌથી સસ્તું મેં લીધું છે પેકેજ, બરાબર?
શું વાત!
હા, આમાં સૌથી સસ્તું મેં લીધું. તમે જોવો ને, હજી તો તમે પાર્લરમાં જાઓ ને મોટા મોટા બીજા પાર્લરમાં, તો તમે તો કદાચ બેભાન જ થઈ જાઓ ભાવ સાંભળીને જ.
હા, તો મારે બેભાન નથી થવું. સારું હાલો, આ સસ્તામાં સસ્તું પ્રાચી અહીંયા ઘરે ઘરે પતાવી નાખ્યું. બાકી પાર્લરમાં ગઈ હોત તો ધબધબાટી બોલી જાય. એના વિશે તમારું શું કેવું એ કોમેન્ટ કરજો.